Surendranagar ના ચોટીલાની અંદર અત્યારે જે બુટલેગર છે તેમના ઉપર પોલીસ દ્વારા તવાઈ બોલાવવામાં આવી રહી છે. હવે શું છે આખી વિગત, વિગતે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. surendranagar જિલ્લાની અંદર એસપી દ્વારા છસો થી વધારે બુટલેગરોના નામ છે તે જાહેર કરવામાં આવ્યા હતા, પણ હવે ધીમે ધીમે બુટલેગર છે તમામ ઉપર હવે કાર્યવાહી ક્યાંક શરૂ થઈ ગઈ છે. આ સાથે ચોટીલા ગ્રામ્ય પંથકમાં પોલીસે પીજીવીસીએલ તંત્રને સાથે રાખી બુટલેગરોના ઘર પર ચેકિંગ પણ હાથ ધર્યું હતું. ચોટીલા તાલુકાના નાની મોલડી, જાની વડલા, કાંધાસર સહિતના ગામોના ઓગણીસ બુટલેગરના ઘર પર પીજીવીસીએલને સાથે રાખીને ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન બુટલેગરોના ઘરમાં ગેરકાયદેસર વીજ જોડાણ માલુમ પડતા એક પોઈન્ટ ત્રીસ કરોડનો જે દંડ છે તે પણ ફટકારવામાં આવ્યો છે. પોલીસ અને વીજ ટીમે બુટલેગરોના ઘર પર રેડ કરતા ગામમાંથી લોકો તાળા મારીને પણ ફરાર થઈ ગયા હતા. પોલીસે નામચીન બુટલેગરો પર તવાઈ બોલાવી ગામમાંથી છ વાહનો પણ ડિટેન કર્યા છે. પોલીસે ચોટીલા પંથકમાં વીજ ચેકિંગ અને બુટલેગરો પર રેડ કરી તપાસ કરતા બુટલેગરો અત્યારે ક્યાંક ભૂગર્ભમાં પણ ઉતરી ગયા છે. આ બધાની વચ્ચે દ્રશ્ય ઉપર પણ નજર કરી અને સાથે સાથે પોલીસ વડા પ્રેમસુખ ડેલુ આ બાબતે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
તો જોવાનું હંડ્રેડ પર્સન્ટ દારૂ લાવશે. લગન છે ને તો હંડ્રેડ પર્સન્ટ દારૂ.
ઘટી ગયું શું ઘટી ખરું? હા.
તો જોવાનું હંડ્રેડ પર્સન્ટ દારૂ લાવશે. લગન છે ને તો હંડ્રેડ પર્સન્ટ દારૂ.
પટી ગયું તો શું પટી ગયું?
તો જોવાનું હંડ્રેડ પર્સન્ટ દારૂ લાવશે. લગન છે ને તો હંડ્રેડ પર્સન્ટ દારૂ.
પટી ગયું તો શું પટી ગયું? હા.
ઓકે. અ, surendranagar અ, જિલ્લાના જે આપણે જે ચોટીલા ડિવિઝન છે, આના આપણે ચોટીલા જે પોલીસ સ્ટેશન છે, ચોટીલા પોલીસ સ્ટેશનના નાની મોલડી અને જાની વડલા જે ગામ છે, આ ગામડામાં અમે લોકો અ, કાલે રાત્રિ દરમિયાન અ, એક કોમ્બિંગનું આયોજન કર્યું હતો અને આ કોમ્બિંગને પીજીવીસીએલની અને જીઈબીની ટીમ પણ અમારે સાથે હતી અને લગભગ સાઠની આસપાસ ટોટલ અલગ અલગ ટીમ બનાવીને અને અલગ અલગ જગ્યા પોલીસ સાથે મૂકીને અને હું જાતેથી પણ સાથે હાજર અને અમારા એએસપી અને ડીવાયએસપી પણ આ જગ્યા પર હાજર રહીને અને જે પણ અમારા જે મોટા બુટલેગર અને જે મોટા ગુનેગાર હતા, આ લોકોને ઘરે અમે આકસ્મિક રૂપથી ચેક કર્યો હતો. ટોટલ ઉન્નીસ જે મોટા બુટલેગર જેને ઉપર એસએમસીની અને એલસીબી દ્વારા મોટી જે કરોડો રૂપિયાની રેડ કરવામાં આવેલી છે, આ લોકોને ઘરને અમે વિશેષ રૂપથી ટાર્ગેટ કર્યા હતા. આ ટાર્ગેટમાં ટોટલ જે ઉન્નીસ લોકો હતા, આમાંથી પ્રતાપભાઈ રામભાઈ બસિયા કાઠી એ નાની મોલડીના નિવાસી છે, ભરતભાઈ રામભાઈ બસિયા આ પણ નાની મોલડી ચોટીલાનો છે અને જયરાજભાઈ બાવકુભાઈ ધાંધલ એ પણ નાની મોલડીનો છે અને આને સાથે સાથે અ, રણુભાઈ અનકભાઈ અ, ખાચર કાઠી એ પણ નાની જાની વડલા ગામનો છે. એવા કરીને અને ટોટલ જે સંજયભાઈ ભૂપતભાઈ ખાચર એ કાંધાસર ચોટીલાનો છે, ઉદયભાઈ ઉમેદભાઈ ખાચર એ કાંધાસર ચોટીલાનો છે અને ટોટલ ઉન્નીસ લોકોને ઉપર અમે રેડ કરી હતી. ટોટલ એક કરોડ ત્રીસ લાખના પીજીવીસીએલ તરફથી દંડ આપવામાં આવેલો હતો. એ જે લોકો હતા, આ લોકોને તમામ લોકોને ઘરે ગેરકાયદેસર બી- અ, બીજલીના કનેક્શન હતા અને તમામને ઘરે બે બે ત્રણ ત્રણ ચાર ચાર એસી હતી અને તમામ લોકોને ઘરમાં એસીના સાથે સાથે બીજા બધા ઇલેક્ટ્રિકલ જે સામાન હતા અને જે પીજીવીસીએલના જે વાયર હોય યા પીજીવીસીએલના જે ઉમ, થાંભલા હોય, આ થાંભલાથી સીધો એ લોકો કનેક્શન લઈને અને પોતાના ઘરમાં અ, જે છે અલગ અલગ એસી અને અલગ અલગ વસ્તુ એ લોકો ચલાવતા હતા. અને ઘણા બધા જે અ- જે પ્રતાપભાઈ રામભાઈ બસિયા અને બીજા ઘણા બધા લોકો તો એવા હતા જેને ઘરને પાસે જે પીજીવીસીએલની જે ડીપી લાગેલી હતી, આ ડીપીથી ફેસની દિક્કત ના થાય તો સિંગલ અલગથી વાયર કાઢીને ત્યાંથી અને જમીનમાં અલગથી લઈ જઈને અને પોતાના ઘરે એવી રીતે એ લોકો અ, થી કનેક્શન લઈને અને પોતાના જેટલા બધા જે અ, અલગ અલગ જે ખે- ખેત હોય અને જે પોતાના જે વાડા હોય, આમે પણ બીજલીની સપ્લાય કરવામાં આવેલ હતી. તો અમે પણ જોઈને બધું અમને પણ બહુ અ, અમારા માટે ચોંકનવાર વસ્તુ હતી કે એવી રીતે આગળ એ લોકો વીજળીની સફાઈ કરતા હતા અને એ જે તમામ લોકો છે એ મોટા બુટલેગર છે અને આને ઉપર એસએમસી દ્વારા અને surendranagar જિલ્લા એલસીબી દ્વારા ઘણા બધા કેસ થયેલા છે. અને અત્યારે એ લોકો જે જગ્યા આના ઘર પણ બનાવેલા છે એ ઘર પણ અમે લોકો જે ત્યાંના તલાટી છે આને લિખિતમાં અમે લોકો આપીએ છીએ કે ભાઈ આના ઘર સરકારી જે ખરાબામાં છે યા પોતાની માલિકીની જગ્યા છે, આ પણ અમે લોકો ચેક કરાવીએ છીએ. અને જે પણના કોઈના ઘર યા બીજી બધી વસ્તુ ગેરકાયદેસર હશે, સરકારી ખરાબામાં હશે, તો આનું પણ હટાવવામાં આવશે. અને અત્યારે અમે જે પીજીવીસીએલની ટીમ છે આને સાથે રાખીને અને એવા જે પણ એવા બદમાશ લોકો છે અને જે એવા બદમાશી કરતા હોય છે આ ઉપર અમારી રેડ જે છે એ ચાલુ રહેશે.
જી સાહેબ, આ આરોપીઓ પર હાલ ફરિયાદ દાખલ કરી છે.
એ જે આરોપી છે આમ પીજીવીસીએલની ટીમ અમારે સાથે હતી અને અલગ અલગ આમે એ લોકો આના જે નિયમ પ્રમાણે હોય આમે દંડ આપ્યો છે અને આગળની કાર્યવાહી આને જે પ્રોસેસ મુજબ થઈ રહી છે.
ઓકે.
હવે જે રીતે બુટલેગર ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.